જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. અને આજે તમે જુઓ અમે કઈ જગ્યાએ આવ્યા છીએ. આ છે તળાવ જ્યાં sb Hindustani ટીમનું શૂટિંગ થાય છે અને આ છે મામાનું મંદિર. મામાનું મંદિર તો તમે જોયું હશે sb Hindustani ટીમના ઘણા વિડીયોમાં. તેઓ મામાના મંદિર જ્યાં શૂટિંગ કરવા આવે છે. આ એ જ છે જગ્યા જ્યાં તેમનું શૂટિંગ થાય છે. આ મામાનું મંદિર અને આ છે તળાવ. મારા યમુભાઈ તળાવમાં જઈ રહ્યા છે. અને આ તળાવનો સીન તમે ઘણી વખત જોયો હશે, sb Hindustani ટીમના બધા જ વિડીયોમાં આવે છે. જો તો આજે આવી ગયા છીએ જગ્યાએ. ઘણીવાર તમે વિડીયોમાં જોયું છે કે sb Hindustani team આ જગ્યાએ વીડિયો ઉતારે છે અને આ મામાના મંદિરે વીડિયો હોય છે. આ છે પાછળ જે દેખાય છે મામાનું મંદિર, જે sb Hindustani ટીમના ઘણા બધા વિડીયોમાં હોય છે. અને પાછળ તળાવ પણ છે જે ઘણા બધા વિડીયોમાં ઉપયોગ કરવામાં આવે છે. અને મારા યમુભાઈ આવી ગયા છે. જો છે ને.
હજી.